જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના અકાળા ગામે હનુમાન જન્મોત્સવને લઈ મારુતિ મહાયજ્ઞ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. માળિયાહાટીના તાલુકાના અકાળા ગામે લાખો લોકોના આસ્થાનું પ્રતીક એવા લીમડાવાળા હનુમાનજી મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહપૂર્વક હનુમાન જન્મોત્સવ ઉજવાયો હતો. જેમાં લીમડાવાળા હનુમાનજીના સાનિધ્યમાં મારુતિ મહાયજ્ઞ સાથે હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડના પાઠ તેમજ રાત્રિ દરમિયાન રામદેવ પીર જીવન ચરિત્ર આધારિત રામા મંડળ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મુખ્ય બજારોમાં થઈ હનુમાન મંદિર સુધી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાવિક ભક્તો ભક્તિના રંગે રંગાઈ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા, ત્યારે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.